Look, look, look here. Animal.
Where?
You can see? જો ઓલા પામના ટ્રી દેખાય ને, એ અમારાથી ઊંચો એરિયો છે. આ છે અમારી આઈની દીકરીનો દીકરો ને એની
So much sirens, so I didn't get, and I and I.
મારા આતા નહીં હે ને, આ એક લખણ હે ખાખા કોરા કરવાને આથી. રામ રામ ને ગુડ મોર્નિંગ. છે ને છવ્વીસ જૂન, ગુરુવાર. હીરાવવાનું થઈ ગયું તૈયાર, પરોઠું થઈ ગયું તેલમાં, સાત ગો ને આ તો એ હીરાવવા બેઠા. આજે વહેલા થયા ને હું જરાક મોડો થયો એટલે બે ભેગા થઈ ગયા હીરાવવામાં. વાગવામાં વાગ્યા બાર ને ધૂમ તપોળ તડકો આવ્યો માથે ને મારે આજ ફરિયા નેતવરણ સવારે વીડિયો કોલ નવા હે. એ તો પછી કારક હાલે ગાપસી મારે જઈએ તો, કેમ કે આજે એવા હજા કાંઈ પાંદડા થયા નથી ને અટાણે આવા તડકાની વારવાની હિંમત નથી થતી. અંદરનું સાફ થઈ જાય એટલે હાલ્યો. બગીચો તો આજે એવું ચોખ્ખો દેખાય, વાંધો નથી. ભાઈ વાગવામાં હે ને એક વાગ્યો ને કાલના મગ ભાત પડ્યા ફ્રીજમાં, તે ખાલી બે રોટલીઓ કરવાની હે. ને અમારે જે ફ્રીજમાં પડ્યું હોય ને એ હરખ થાય કે અટાણે કંઈ કરવું નહીં પડે, કેમ કે ટાણે ટાણે શિયાક નાખવું ને બહુ કંટાળાજનક છે.
કેમ આપણે રોટલી તો દસ મિનિટમાં બે રોટલીઓ થઈ ગયું. કાલુના મગ પડ્યા, બાફેલ બટેટાનું શાક હતું, ભાત હે, બપોરા કરેલી. મારા આતા નહીં હે ને, આ એક લખણ હે ખાખા કોરા કરવાને, આથી વાન વાથી વા. આપણે એ થાય કે ગાય ખાઈને ઘડીક લંબાવીએ તો ત્યાં એને ઉઠવાનું ટાણું થાય. એટલે અમારે આ કાયમ કાંઈ હોય ખીલખોળા હજી ખરખર ખરખર કર્યા જ રાખે, હુવા ન દે. મારે હુવાનું ટાણું થાય ને તો તો ભાઈને ઉઠવાનું ટાણું થાય. હું રાંધતો હોય તો ભાઈ સૂતા હોય. એ આ જો આડાવનું આડાવનું કર્યા જ રાખીએ, આથી વાં મૂકીએ વાંથી વાં મૂકીએ. અર્જુનને વીડિયો ન રહેવો જોઈએ કાંઈ ચેડી હતા. હા, પગાર વસૂલ કરો કાંઈ. અમારું લોકેશન છે ને ભાઈ, પહાડી ઉપર સ્થિત છે. અમે એક મને લાગે કે આખું જેરુસલામ એક ડુંગર ઉપર હતી છે, હેઠા ઉસો હેઠા ઉસો. ને અમારું ઘર એ પણ એક ડુંગરની ચોટી ઉપર છે ને અમારે નીચેથી પણ એક છે આ લોકેશન. જો ઓલા પામના ટ્રી દેખાય ને, એ અમારાથી ઊંચો એરિયો છે. ના પાછી જવાની સીડીઓ હોય. પછી આ માળ દેખાય ને, આ માળ દેખાય ને, એ પેલો માળ છે ને અમારું એથી ડાઉનમાં છે. આથી સીડીઓ આવતા ને એથી પણ ડાઉનમાં પાછો આ એરિયો છે એટલો.
ને અમારાથી હજી બે સ્ટેપ ઉપર ડુંગર છે આ બાજુ. જે આ હે ને ભાઈ, આખો એક ડુંગર છે ને આના માથે પગલિયું છે ને આ આખો એક રોડ છે. આથી પણ બસો હાલે, ઉપરથી પણ. ને ત્યાં જવા માટે છે ને આવી સીડીઓ હોય, આથી સડે આગળની ગલીઓમાં જઈ શકીએ. ને પાછી અમારો આ રોડ ઉતરવા હાટું છે ને આવી સીડીઓ પાછી આકર હેઠી હોય આ બાજુ. આખા જેરુસલમમાં આવી રીતના હોય જમીન ભૌગોલિક દ્રષ્ટિએ. હેઠા આવશું, હેઠા આવશું, હેઠા આવશું. એ સિટી અમારા કરતાં ઊંચું હે, અમે હે ને હવે હેઠા કહેવાય કોરા. જો ઉપરથી બસ જાય. હું હે ને ત્રીજે માળે આવ્યો. આ એક ઓફિસ છે ત્યાં અમારા ઘરના ઉપર. જ્યાં અહીંથી બસો જાય, ઉપરથી પણ બસો જાય. બે કોરા રોડ છે. અને આથી આવવામાં આ એની દીકરીનું આ પહેલો માળ, પછી આ જે ઓફિસ છે ને એ બીજો માળ, ને ગ્રાઉન્ડમાં હાવ હેઠે અમારું આઈનું ઘર. ને સામે હાવ હેઠું જો એલો એરિયો દેખાય, ત્યાંથી ટ્રેનનું સ્ટેશન છે. Look, look, look here, animal.
Where?
You can see?
What?
You can see? Mm.
Where?
Give, wait, I give you chair. Stand here. You can see? Here, here, here.
Wait, let me look better.
Look in mobile.
Where?
Here.
Wait, let me see. I can't see down. Where?
આ છે અમારી આઈની દીકરીનો દીકરો ને એને હું દેખાણા કે વાં જો કંઈક બેઠું અજાણ્યું જનાવર. What is this animal's name? You know?
No.
No?
I think it's a baby panda bear.
What?
Panda bear is a kind of white bear.
Baby? Baby panda.
Yeah.
Baby panda.
Yeah, maybe. I don't know.
I don't I don't think it's panda.
It's it's like a grizzly bear.
What?
A grizzly bear.
Grizzly bear. Bear.
That that thing. אתה רוצה לראות חיה?
Come here.
No, no, he doesn't know English.
No?
No, not too much.
<laughs> Ask, ask him.
Listen. הנה, איך קוראים לזה ב- בעברית?
What is this?
לבן. כאן. אתה לא רואה?
What is this?
What is it?
ભાઈ, અમે હે ને આજ આ બગીચામાં કંઈક આ પ્રાણી જોયું કે જેની કોઈ નામ જ નથી ખબર કોઈની. આઈની પણ નથી ખબર. અમારે આ લાઇટનો કારીગર આવ્યો હતો, એની પણ નથી ખબર, એની દેખાડ્યું. તે આ અંદર જઈને ગૂગલમાં સર્ચ કરે કે આવ્યું હે કામ ને થિયાવડું ને થહલું ને મીંદડું ને નોરિયું, એવું કંઈક અલગ પ્રકારનું જ છે. બધા પહેલી વાર જોયું. તો એનું ગૂગલમાં નામ સર્ચ કરતાં જાણવા જડ્યું કે rocks હાઈરેક્સ, rock હાઈરેક્સ એવું કંઈક પ્રાણી હે.
Should I tell you why? Because this Shabbos, there was so much sirens, so I didn't get, and I, and I forgot to tell you.
નામે જોતા નવીન નવીન.
No, that was...
Ah. <laughs> You can see?
Yeah.
Where is?
It's more bigger, but I think it's a baby that's one. Hmm.
Here?
Yeah, the animal. It looks much bigger than an...
It's bigger?
It looks like a like a mommy one or like a baby one. Do you know it's a lemur?
Hold my phone.
A
Wait.
Why?
What?
Why? Hmm.
ને જેડી હતાનો વ્યારો થઈ ગયો તૈયાર. જા હું ખાય કાસું પાકું જેડી હતો, સલાડ ને વિટામિન વાળું બધું. આમાં હે ને સાડા આઠ થઈ ગયા ને રાંધવાનું થતું તો આરા, તો હું કા પૌવા બટેટા કરી નાખીએ. આઈને આ તો કારના વ્યારા કરે ને હુએ ગા, આપણે વ્યારા કરે ને લંબાવીએ. થાકે ને ત્યાં થઈ ગયા આજ તો.
તો આપણો વ્યારો થઈ ગયો તૈયાર, ખાલી પૌવા ને છાશ હાલ્યું જાહે, રાત નીકળી જાહે એટલામાં. ને પૌવા હે ને ચાઇનીઝ થઈ ગયા, અંદર આઈના ફ્રીજમાં કંઈક ચાઇનીઝ ચટણી હતી, ડ્રાય મંચુરિયન હોય એવો ફ્લેવર આવતો હતો, મેં જીકી થઈ ગયા ચાઇનીઝ ફ્લેવરવાળા. હાલ્યું વ્યારો કરી લઈએ, ગુડ નાઇટ કરી જઈએ ને મળીએ નવા બ્લોગમાં. ત્યાર સુધી રામે રામ.